નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે છે ડિજિટલ કેલેન્ડર, એટલે કે આંગણવાડીની અંદર બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવા માટે અથવા તો વાલીઓએ બાળકોને ઘરે પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવા માટે ડિજિટલ કેલેન્ડર કઈ રીતે ખોલવું અને એનો ઉપયોગ કઈ રીતે કરવાનો એ તમને શીખવવાનું છે. અને ખાસ કહી દઉં કે દરેક વર્કર બહેનોને ડિજિટલ કેલેન્ડર ખોલતા આવડવું ખાસ જરૂરી છે. તમારી આંગણવાડી ઉપર કોઈ પણ અધિકારી અથવા તો કોઈ પણ તપાસ આવશે અને તમને એમ કીધું કે ચાલો ડિજિટલ કેલેન્ડર ખોલીને મને બતાવો અને તેનો ઉપયોગ કરો તમે અને બાળકોને ભણાવો. હવે તમને આવડશે જ નહીં તો તમે શું કરશો? એટલે દરેક વર્કર બહેનો આ વિડીયો અંત સુધી જોજો અને કઈ રીતે ડિજિટલ કેલેન્ડરનો ઉપયોગ કરવાનો છે તે ખાસ જોજો. અને ગૃહ મુલાકાત દરમિયાન પણ તમારે વાલીઓને જાણ કરવાની છે કે ભાઈ, આ ડિજિટલ કેલેન્ડર બાળકોને કઈ રીતે તમે ઘરે પણ શિક્ષણ આપી શકો છો, આ કેલેન્ડર કઈ રીતે ખોલવું, એની વેબસાઇટ શું છે એ તમને કહી દઉં છું. ચાલો આપણે સૌપ્રથમ તો તમારા મોબાઈલ ફોનની અંદર કોઈ પણ એક બ્રાઉઝર સિલેક્ટ કરી લેવાનું છે. ગૂગલ ક્રોમ છે અથવા તો કોઈ પણ ગૂગલ, ગૂગલ ખોલવાનું છે. હવે ગૂગલની અંદર અહીંયા વેબસાઇટ લખવાનું આવે છે. હવે આ વેબસાઇટની અંદર તમારે શું લખવાનું છે એ તમને સમજાવી દઉં. અહીંયા તમે ટાઈપ કરશો તો એક તમારે વેબસાઇટ લખવાની છે કે ભાઈ www.icds.gov.in Gujarat. આટલી આ એની વેબસાઇટ છે. તમે થોડુંક ટાઈપ કરશો ને એટલે અહીં તમને નીચે લખેલું આવશે. હવે એ તમારે વેબસાઇટ ખોલવાની છે. ખોલશે એટલે તમારે અહીંયા WCD Gujarat એમાં જવાનું છે. હવે જો આ WCD Gujarat ખુલે એમાં તમારે શું કરવાનું છે, ઘણી વખત તમે આ ખોલશો ને એટલે જો આવી એડ આવી જાય, તો આ એડ આવે ને તો તમને આ ચોકડી જેવું નિશાન આવે ને આમ ટચ કરવાનું છે એટલે એડ જતી રહે. હવે તમારે ખોલો એટલે આવી રીતે તમારે નીચે જવાનું છે. જો આમ જો પાછી એડ આવે તો બંધ કરી દેવાની છે. આમ તમારે નીચે નીચે સ્ક્રોલ કરતું જવાનું છે. જો આ બધું યુઝ નવું આવે છે. હવે જો આપણે જે શીખવાનું છે એ હવે આવી ગયું. શું શીખવાનું છે? Digital calendar. હવે ડિજિટલ કેલેન્ડર પણ જોઈ લો ખાસ કે આની અંદર તમને દરેક માસના કેલેન્ડર આપેલા છે, જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીના. હવે દાખલા તરીકે તમારે જે મહિનાનું કેલેન્ડર ખોલવું છે કે દાખલા તરીકે ચાલો કે આ ઓક્ટોબર માસ છે, ચાલુ ઓક્ટોબર માસ છે, તો મારે ઓક્ટોબર માસનું કેલેન્ડર ખોલવું છે તો આ ઓક્ટોબર માસ ખોલો.
જો હવે એમાંય પણ જો આ બધા તમને કેલેન્ડર બતાવે છે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, આ બધું તમને બતાવે છે. એ આવી રીતે તમે નીચે જઈ અને જોઈ શકો છો, ડિસેમ્બર, નવેમ્બર, જાન્યુઆરી. દાખલા તરીકે ઓક્ટોબર માસની શરૂઆત છે અને પહેલા અઠવાડિયું જોવું છે તો તમારે પહેલા અઠવાડિયા ઉપર ક્લિક કરવાનું છે. જો ખુલ્યું કેલેન્ડર ખુલ્યું. હવે જો આ કેલેન્ડર ઘણી વખત હું ગ્રુપમાં જોતો હોય છે કે ઘણા એ આ સ્ક્રીનશોટ શેર કરે છે. આ સ્ક્રીનશોટ શેર કરવાનો નથી, એનું મહત્વ, કારણ કે આ સ્ક્રીનશોટ શેર કરવાનો નથી. આ કેલેન્ડરનો હેતુ શું છે, આનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે એ તમારે શીખવાનું છે. હવે જો આમાં ઉમરે આંગણવાડી, ઓક્ટોબર પહેલું અઠવાડિયું, મારું શરીર એક, આ થીમ છે પહેલા અઠવાડિયાની. તો હવે એમાં સોમવારથી શનિવાર સુધી કઈ કઈ પ્રવૃત્તિ કરાવવાની છે એ આપેલું છે. જો આ બધી પ્રવૃત્તિઓ, હાથની સ્વચ્છતા, કોરોના વાયરસ સામે સુરક્ષા, આ પ્રવૃત્તિ કરાવવાની છે. સોમવારનું જો શરીરના જુદા જુદા ભાગના નામ બોલી ઓળખ કરાવવાની છે. હવે આની મહત્વની વાત છે એ શીખવાડે. તમે સ્ક્રીનશોટ શેર કરો ને તો અહીંયા જે તમને આ દેખાય છે ને, જો આ દેખાય છે ને, આ ગીતનું નિશાન, ત્યાર પછી અહીંયા કંઈક દેખાય છે, ત્યાર પછી અહીંયા દેખાય છે અને એક અહીંયા દેખાય છે અને એક અહીંયા દેખાય છે. આ વસ્તુનો ઉપયોગ ખાસ મહત્વનો છે આ કેલેન્ડરની અંદર. કઈ રીતે? દાખલા તરીકે બાળકો સાથે ગાંધીજીનું ગીત, જો અહીં લખેલું છે અહીંયા બાળકો સાથે ગાંધીજીનું ગીત. હવે અહીંયા તમે ટચ કરશો ને એટલે ગીત વાગશે. કેવું ગીત વાગે ચાલો જોઈએ. આ આવશે, આ ખુલશે ને એટલે આ પ્લે નું બટન છે એ તમારે દબાવવાનું છે. ખાસ વર્કર બહેનો તમારા કેલેન્ડરનો ઉપયોગ શીખવાનો છે, કારણ કે તમને આવીને કોઈ પૂછશે કે ભાઈ ડિજિટલ કેલેન્ડરનો ઉપયોગ કેમ કરવાનો છે, હવે તમને જ નહીં આવડતું હોય તો તમે શું બાળકોને ભણાવવાના છો? એટલે ખાસ આ કેલેન્ડર આપણે શીખવાનું છે. અહીં પ્લે કરશો એટલે ગીત વાગશે. તો આવી રીતે ગીત વગાડવાનું છે અને બાળકોને સમજાવવાના છે. અને બીજી એક વાત કે આ ગીત પ્લે થાય પછી તમારે બેક થવું હોય ને તો ડાયરેક્ટ આ ચોકડી નથી કરવાની. જો ડાયરેક્ટ તમે ચોકડીથી બેક થશો તો આ ગીત છે ને બેકગ્રાઉન્ડમાં વાગતું જ રહેશે, ચાલુ જ રહેશે. તો પહેલા અહીંથી છે એ ગીત બંધ કરવાનું છે અને પછી અહીંયા ચોકડી અથવા તો અહીંયા ક્લોઝ આવી રીતે કરવાનું છે. એટલે પાછું આપણે મૂળ કેલેન્ડર ઉપર આવી જઈશું. હવે જો આ નીચે તમે આમ ખોલશો એટલે બીજું અહીંયા જો બાળગીત જોવા મળે છે કે નાની મારી આંખ. હવે આ ગીતનું નિશાન છે એની ઉપર આમ ટચ કરશો એટલે આ ગીત આવી જાય છે અને અહીંયા તમારે પ્લે કરવાનું છે.
હવે ગીત તમારે પાછું બેક થઈ જવું છે તો અહીંયા સ્ટોપ કરો, ત્યારબાદ અહીંયા ચોકડી અથવા તો ક્લોઝ કરો. તો આવી રીતે છે દરેક બહેનોએ છે ડિજિટલ કેલેન્ડરનો ઉપયોગ કરતા શીખવાનું છે. અને બીજું એક બાબત કે આને તમારે વાલી ગ્રુપમાં શેર કરવું હોય તો શેર પણ કરી શકો છો. કે તમારા મોબાઈલ ફોનની અંદર તમને આ ત્રણ ટપકા જોવા મળશે, એ ટપકાની અંદર ટચ કરશો એટલે શેર ઓપ્શન આવશે. શેરમાં તમારા વોટ્સઅપનો પણ ઓપ્શન આવશે અને વોટ્સઅપમાં તમે મોકલશો એટલે આ વાલી ખોલશે એટલે સીધું જ આ કેલેન્ડર ખુલશે. તો આવી રીતે જે તમારે ડિજિટલ કેલેન્ડરનો ઉપયોગ દરેક વર્કર બહેનોએ શીખી લેવાનો છે, તમને આવડવું જરૂરી છે. આશા રાખું છું કે દરેક વર્કર બહેનોને ડિજિટલ કેલેન્ડર ખોલતા આ જોઈને આવડી ગયું હશે. જો તમને આવડી ગયું હોય તો આજે આપણે છે હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે તમે કોમેન્ટની અંદર તમારા ઘટકનું નામ અને જિલ્લાનું નામ આ ખાસ કરજો, જેથી કરીને મને ખબર પડે કે ભાઈ કયા જિલ્લાના કયા ઘટકમાં મારો વિડીયો જોઈ રહ્યો છે. તો ઘટક અને જિલ્લો આટલી વસ્તુ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ દરેક બહેનો ખૂબ સારી કોમેન્ટ કરી રહ્યા છો અને કોમેન્ટો ઘણા બધાની હું વાંચી રહ્યો છું અને જાણું છું ઘણા જિલ્લાની કોમેન્ટ આવે છે. Thank you, comment કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને દરેક વર્કર બહેનો વિડીયો જોવો છો તે બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.